કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું બનાવી રહી છું પાલક અને મગની દાળનું શાક અને સાથે ચોખાના લોટના પૂડા, જે બધાના ઘરમાં નથી બનતા, અમારા ઘરમાં બને છે. તો હું એની રેસીપી પણ તમારી સાથે શેર કરીશ, તો મારા વિડીયોને એન્ડ તક જરૂર જોજો અને વિડીયો અને મારી રેસીપી કેવી લાગી છે જરૂરથી જણાવજો. બરાબર, તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌપ્રથમ મેં એક કઢાઈમાં તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ કર્યા પછી એમાં આપણે રાઈ થોડી એડ કરી દઈશું. રાઈ નાખ્યા પછી મેં એની અંદર લસણ અને આદુની પેસ્ટ એડ કરી દીધી હતી, જે સારી રીતે સંતળાઈ જાય પછી આપણે ઘરના બધા મસાલા છે, જેમ કે લાલ મરચું છે, હળદર, ધાણા જીરું, લીલું મરચું, એ બધું એડ કરી લીધું છે. પછી અહીંયા મેં દાળને પહેલાંથી જ બોળી દીધી હતી, મતલબ કે પલાળી દીધી હતી. એ પલાળેલી દાળ મેં અહીંયામાં એડ કરી દીધી છે અને એને બરાબર મિક્સ કરી લઈશું. દાળ મિક્સ થઈ ગયા બાદ એમાં મેં ઉપરથી મીઠું એડ કર્યું છે. મીઠું એડ થઈ જાય પછી પાછું એને સારી રીતે આપણે હલાવી લઈશું. અને એ પછી મેં અહીંયા પાલક જે ધોઈને અને સારી રીતે કટ કરીને મેં અહીંયા રાખી હતી એ મેં અંદર એડ કરી દીધી છે. એમ છોકરાઓને આપણે પાલક આપીએ ને તો છોકરાઓ પાલક ખાતા નથી, ભાવતી નથી, પણ તમે આ રીતે કોઈ પણ સબ્જીની અંદર પાલક એડ કરીને શાક બનાવશો તો છોકરાઓને પણ મસ્ત લાગે અને એનો ટેસ્ટ પણ સારો આવે છે. તમે પાલકની પૂરી પણ બનાવી શકો છો, પાલકના ભજીયા બનાવી શકો છો, એ રીતે તમે છોકરાઓને ખવડાવી શકો છો. પાલક ટેસ્ટમાં પણ સારો લાગશે અને ખાવામાં બહુ જ હેલ્ધી હોય છે, આપણા શરીર માટે બહુ જ સારું છે. તો એ રીતે પછી બધું એડ કરીને એને ઢાંકીને કૂક કરવા મૂકી દઈશું. એ સાથે જ મેં અહીંયા સાઈડ ઉપર પૂડા બનાવવા માટે પણ તૈયારી કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે. પછી ચોખાના લોટની અંદર થોડીક ચપટી જેટલી હળદર અને મીઠું એડ કરી લઈશું. એ બધું સારી રીતે મિક્સ કરીને પછી જોઈતું જોઈતું પાણી નાખીને આપણે એનું ખીરું એડ કરી લઈશું. જો પાણી એકસાથે બધું નથી નાખવાનું, થોડું થોડું એડ કરશું એટલે એમાં લમ્સ નહીં બને. અને આ જે પૂડાનું જે ખીરું છે ને એને થોડું બારીક, મતલબ પતલું રાખવાનું હોય છે, ઘાટું નથી બનાવવાનું હોતું, તો તમે આસાનીથી એને રેડી શકો છો અને બનાવવામાં ખૂબ જ ઇઝી છે. ક્યારેક રોટલી રોટલા ખાઈને કંટાળી ગયા હોય તો તમે આ પૂડા પણ શાક સાથે સર્વ કરી શકો છો. તો આપ જોઈ શકો છો કે મેં એની અંદર થોડું થોડું એડ પાણી એડ કરીને એને ખાસું એવું બેટર કમ્પ્લીટ કરી લીધું છે. હજી પણ મને થોડા પાણીની જરૂર લાગી એટલે મેં બીજું પાણી પણ એમાં એડ કર્યું છે.
હવે આ બેટરને મેં ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે જ હલાવી લીધું છે. જેટલું આપણે બેટરને વધારે હલાવશું એટલા જ પૂડા બહુ મસ્ત થાય છે. હવે હું તમને જો આની કન્સિસ્ટન્સી છે ને ચમચાથી બતાવું છું કે કઈ રીતનું રાખવાનું છે એમ. જો આપણે આટલું પતલું આ બેટર રાખવાનું છે, બરાબર. તો હવે આપણું આ બેટર પૂડા માટે રેડી થઈ ગયું છે. આ સાઈડ ઉપર જ મેં જે શાક ચડવા માટે મૂક્યું હતું એને પણ એકવાર હલાવીને ચેક કરી લેશું અને બધું મિક્સ કરી લેશું. હવે તેમાં જોઈતું જોઈતું પાણી એડ કરીને આપણે એને પાંચથી સાત મિનિટ માટે કૂક કરવા દેશું. દાળ આપણે ચડી જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. દાળ અને પાલક બંને સાથે જ ચડી જશે, બંનેને સેમ જ ટાઈમ લાગે છે ચડવા માટે. તો હવે પાછું આપણે એને ઢાંકીને ચડવા દેશું. અને આ બાજુ મેં પૂડા બનાવવા માટે નોનસ્ટિક એક પેનનો ઉપયોગ કર્યો છે, એને મેં ગરમ થવા માટે મૂકી દીધો છે. અને આની અંદર છે ને ફ્લેમ જે છે એ હાઈ પર જ રાખવાની રહેશે. અને પછી જેમ તવો ગરમ થઈ જાય આપણો એટલે એની ઉપર આપણે તેલ ગ્રીસ કરી લઈશું. ચોખાના પૂડા બનાવવા માટે છે ને તવો એકદમ ગરમ થયેલો હોવો જોઈએ. નોર્મલ પણ ઠંડો હશે તો પૂડા બરાબર નહીં બને. પછી આપણે જે બેટર બનાવીને રાખ્યું છે એને પણ તમારે દર વખતે હલાવીને જ ઉપયોગ કરવાનો રહેશે, કારણ કે એમાં ચોખાનો લોટ નીચે બેસી જાય છે અને પાણી પાણી ઉપર આવી જાય છે, કારણ કે આ બેટર જે છે એ બહુ પતલું હોય છે એટલા માટે. હવે વાટકીની મદદથી આ રીતે આપણે બેટરને છે ને તવા ઉપર ફેલાવી લઈશું. તમે બહુ ઇઝી છે, તમે જોઈ શકો છો. બસ પછી એને આપણે ઢાંકીને થવા માટે રહેવા દેશું. એને વધી વધીને અડધી મિનિટ સુધી જ આપણે એને કૂક થવા દેવાનો હોય છે. વધારે તમે થવા દેશો તો એ કડક થઈ જશે. પછી એને જોઈ શકો છો, એના ઉપર તમે પાછું થોડું ઘણું તેલ લગાડી દેવાનું છે. આ રીતે થોડું, આમાં બહુ જ ઓછા તેલનો ઉપયોગ થાય છે એટલે ખાવામાં પણ બહુ સરસ લાગે છે. અને પછી આપણે તવેથાની મદદથી એને આ રીતે ઉઠલાવી લઈશું. પૂડાને બનતા પણ વાર નથી લાગતી, વધી વધીને એક પૂડો બનતા બેથી ત્રણ મિનિટ જેટલો જ સમય લાગે છે, એટલે તમે આસાનીથી એને બનાવી શકો છો. જો શાક સાથે ખાવું હોય તો તમારે એને બેથી ત્રણ મિનિટ મતલબ નરમ નરમ જ ઉતારવાના રહેશે, પણ તમારે એકલા પૂડા કોઈ દિવસ બ્રેકફાસ્ટમાં બનાવીને ખાવા હોય તો તમે એને થોડી વધારે વખત કૂક કરીને એને ક્રિસ્પી પણ બનાવી શકો છો. હવે આ જ રીતે મેં બધા જ પૂડા ઉતારી લીધા છે.
આ પૂડામાં તમે મેથીની ભાજી, લીલા ધાણા એ પણ નાખીને પણ તમે બનાવી શકો છો, એ પણ બહુ મસ્ત બને છે. તો હવે મારી રસોઈ તૈયાર છે, ચાલો બધા જમવા માટે. તો મગની દાળ અને પાલકનું શાક, પૂડા અને કેરીનો રસ, ચાલો બધા. તો દોસ્તો, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવજો અને મારા વિડીયોને લાઈક જરૂર કરજો, કે જેથી કરીને હું આગળ પણ નવા નવા વિડીયો બનાવતી રહું અને મને સપોર્ટ કરજો. તો મળીએ બીજા વિડીયોમાં. Thank you.